સાવરકુંડલા તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લઈ ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આપ્યો વેગ સાવરકુંડલામાં સાયકલ રેલી તંદુરસ્ત જીવન માટે પ્રયાસ કરાયો સાવરકુંડલામાં ત્રીસ ઓગસ્ટ બે એટલે કે આજે રાષ્ટ્રીય રમત ગમત દિવસની ઉજવણીના ભાગરૂપે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને સાવરકુંડલા તાલુકા વહીવટી તંત્ર દ્વારા એક ભવ્ય સાયકલ રેલીનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું ફિટનેસ કાર્ડોઝ આધા ઘંટા રોજના સૂત્ર સાથે આયોજિત આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં સ્વાસ્થ્ય અને ફિટનેસ પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો આ સાયકલ રેલીની શરૂઆત સવારે સાડા સાત કલાકે મામલતદાર કચેરી સાવરકુંડલાથી થઈ હતી રેલી શહેરના મુખ્ય વિસ્તારોમાંથી પસાર થઈને ફરી મામલતદાર કચેરી ખાતે પૂર્ણ થઈ આ રેલીમાં સાવરકુંડલા વહીવટી તંત્રના તમામ અધિકારીઓ શાળા કોલેજોના વિદ્યાર્થીઓ શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ મોટી સંખ્યામાં હાજરીએ ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અને તંદુરસ્ત જીવનશૈલીના સંદેશને વધુ મજબૂત બનાવ્યો રેલીના સમાપન બાદ સૌ ઉપસ્થિત લોકોએ સાથે મળીને રાષ્ટ્રગાન કર્યું અને કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી આ આયોજનથી સ્પષ્ટ થાય છે કે સાવરકુંડલા વહીવટી તંત્ર રમતગમત અને ફિટનેસને પ્રોત્સાહન આપવા માટે કટિબદ્ધ છે આ પ્રકારના કાર્યક્રમો દ્વારા નાગરિકોમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું મહત્વ વધે છે અને એક સ્વસ્થ સમાજનું નિર્માણ થાય છે આ ભવ્ય આયોજન માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને સાવરકુંડલા તાલુકા વહીવટી તંત્રને અભિનંદન આજરોજ તારીખ 30 ઓગસ્ટ સાવરકુંડલા તાલુકા વહીવટી તંત્ર દ્વારા સ્પોર્ટ્સ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને તાલુકા વહીવટી તંત્ર સાવરકુંડલા

સંકલ્પમાં આજના રો આજ રોજ સાવરકુંડલામાં ત્રીસ ઓગસ્ટે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા દર વર્ષે અલગ અલગ જે થીમ હોય છે આ વર્ષની થીમ એ હતી કે ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ જો આપણે રોજ સાયકલ અડધો કલાક ચલાવીશું તો આપણે ફિટ રહી શકીશું કારણ કે આજે આપણી શારીરિક પ્રવૃત્તિઓ ઘણી ઓછી થઈ ગઈ છે તેના કારણે અલગ અલગ ટુ વ્હીલર ફોર વ્હીલરની અંદર રોજ આપણે અવન જવન અને બેઠાળું જીવન હોવાથી જો આપણે અડધો કલાક સાયકલ ચલાવીશું તો આપણે પોતાના જીવનને સ્વસ્થ રાખી શકીશું અને પોતે સ્વસ્થ રહીશું તો પરિવાર સ્વસ્થ રહેશે અને સમાજ સ્વસ્થ રહેશે સમાજ સ્વસ્થ રહેશે તો આપણે આપણા દેશને સ્વસ્થ રાખી શકીશું આ જ એક સારા હેતુથી આજે સાયકલ રેલીનું આયોજન થયું ઘણા બધા થી દોઢસો બાળકો અલગ અલગ આપણા તાલુકાના વહીવટી તંત્રના અધિકારી કર્મચારીઓ ભાગ લીધો અને સારકુંડલાની જનતાને એક સંદેશો આપવાનો જે પ્રયત્ન કર્યો તે ખૂબ જ સફળ રહ્યો અને ખૂબ સારો પ્રોગ્રામ રહ્યો તમામ સારકુંડલા જનતાને ફરીથી વિનંતી કરવામાં આવે છે કે આપ પણ રોજ અડધો કલાક સાયકલ ચલાવો અને પોતાના રાજ્યને પોતાના દેશને સ્વસ્થ રાખો આભાર યોગેશ ઉનડકટ સાવરકુંડલા જીડીસી ન્યૂઝ